સિહોર ન્યાય મંદિર ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું.
અરે આ બહુ ખોટા.
એ હોય તે કીધું કે તમે તમારે થઈ જાય, તમે ઓફિસ આવો. આપણે ન થાય ગયા પાછા.
है ना सर,
એમ કેમ કહો છો? અમે તમને એમ કહી છે કે તમે અમે તમે અમને આ રીતે કરી દો, અમે પૈસા તમને ભરી દઈ, તમે અમને લોન આપી આપો આપો કે નહીં
क्या नाम है क्या है, पीयूष सर का फोन है मढड़ा वाले का।
પૂરેપૂરું ભરવું હોય તો ત્યાં ક્યાં આવવાનું હોય? લોક અદાલતનું મહત્વ તો તમારે એમ કહેવાય, લોક અદાલત તમે હું લેવા સો ટકા પૈસા ભરવા હોય, સો ટકા પૈસા ભરવા હોય અહીં હું લેવા આવે?
मढड़ा वाला पूछा है ना आपने? एक
પેલા ઈ તમે મને કહો, તમે અહીં લોક અદાલત લાવો છો, તમે એમ બધા પતાવટ તમે પતાવટ કરવા વાળા નથી.
સાંભળો. લોક અદાલતનો મતલબ હું છે?
લોક અદાલત કોને
લોકોનું સાંભળવાનું છે તમારે. તમે લોકોનું
લોકોનું તમે સાંભળતા નથી ને. હાલો, હું કહું છું પૈસા ભરું છું તો તમે કેમ અમારું નથી સાંભળતા?
પૂરા પૈસા સ્કીમમાં આવતો હોય.
પૂરા ભરવા હોય, પૂરા ભરવા હોય સાહેબ, પૂરા ભરવા હોય એ લોક અદાલતમાં આવે નહીં ને, તો ઈ જ ને બેંકમાં આવીને ભરી લે.
तीस છે તો મેં
બેંકમાં આવીને ભરી લે. તો તમારે એમ કહેવાય તમે સ્કીમમાં નથી આવતા, તમારે જે કરવું હોય એ કરો. મારું નામ નામ છે મુકેશભાઈ ઓધાભાઈ સોવટિયા, ગામ છે સકડિયા, સણોસરા શાખા એસબીઆઈમાંથી લોન લીધેલી છે. છ લાખ રૂપિયા લોન છે, એની માથેનું જે વ્યાજ થાય એમાં પચાસ ટકા માફી એમ કરીને અમને અહીંયા લોક અદાલતમાં બોલાવેલા હતા. છતાં અમે એમ કીધું કે વાંધો નહીં, એમ ભરવાલ છે. તો એ લોકો એમ કહે છે કે તમને હવે કોઈ જ્યાં અહીંથી બેંક બેંકમાંથી લોન નહીં મળે, પૈસા ભરી ગયો શકાય. અને અભદ્ર ભાષણ કરે છે, અહીંથી જવા ગયો તો આમ નહીં તેમને એમ બોલે છે.
પછી તમે કોઈને ફરિયાદ કરી?
કયો તમે?
હવે તમે શું કરવા માંગો છો?
બસ અમે હવે શું કર્યું? હવે તો અમને જ્યાં એ નિર્ણય છે, અમે પૈસા ભરવા છતાં પૈસા ભરવા છતાં લોન ન મળે એમ કે છે.
બરાબર.
તો અહીં લોક અદાલત છે નહીં સહી, એને સો ટકા પૈસા ભરવા હોય ત્યાં બેંકમાં જઈને ભરી આવે ને. અહીંયા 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 લોક અદાલતમાં હું લેવા આવડા લોકો બોલાવે ખર્ચા કરાવવા?
આજ રોજ રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આયોજિત લોક અદાલત સિહોરમાં હાલ અત્યારે ચાલુ છે, આજ નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ, જેમાં એકસો પચીસના કેસો, ભરણ પોષણના કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ અન્વયના કેસો, પછી પીજીવીસીએલના રિકવરીના કેસો, એસબીએસ તેમજ Bank of Baroda, Bank of India, આ તમામ બેંકોના પ્રી લિટિગેશનના કેસો રાખવામાં આવે છે. જેમાં જે કોઈના કેસો નામદાર કોર્ટમાં પેન્ડિંગ હોય અથવા તો જેમાં કેસ થવાની શક્યતા છે તેવા પ્રી લિટિગેશનના કેસો આ લોક અદાલતમાં રાખવામાં આવે છે. જેના અનુસંધાને કે લોક અદાલતનો હેતુ એવો છે કે લોકોને ઝડપી અને તાત્કાલિક ન્યાય મળે અને પોતાના કેસનું સુખદ નિરાકરણ થાય તે હેતુથી આ લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે. તો સિહોરની જે લોકોના, સિહોર તાલુકાના જે લોકોના કેસ અત્યારે કોર્ટમાં પેન્ડિંગ છે તેમને લોક અદાલતનો લાભ લઈ અને પોતાના કેસનું ઝડપી અને ન્યાયિક નિરાકરણ થાય તેના માટે આ લોક અદાલતનું આયોજન કરવામાં.
સાહેબ, એક પ્રશ્ન અત્યારે ઉદ્ભવ થયો હતો કે સરકડિયાના એક ખેડૂત આગેવાને જેને કાંઈક સાત ત્રણ લાખ રૂપિયા લીધા અને સાત લાખ રૂપિયાને જેવું થયું વળતર, ને એ વખતે પચાસ ટકા માફ કરવાની વાત કરી તો અહીંયા આવી તો ફરી ગયા, પછી એને ઉદ્ધતાઈ ભરે વલણ હતું.
હા, હમ
તો આ બાબત તમે શું કહેવા માગો છો?
કે આમાં કેસ રિકવરીનો છે, એટલે જે કાંઈ છે એ બેંકની સત્તાની વાત છે. બેંકના એને મેનેજરને મળી અથવા તેની હાયર ઓથોરિટીને મળી અને જે કાંઈ માફ થતું હોય તે બાબતે તે રજૂઆત કરી શકે. પણ ઉદ્ધતાએ ભરે વર્તન કર્યું હોય તો એ કોર્ટમાં વખોડવા લાયક છે. આવું કોર્ટમાં વર્તન કરવાનું ન જોઈએ, તેનો વકીલ મંડળ સખત વિરોધ કરે છે. અને જે કાંઈ અરજદારો આવે એને શાંતિથી એના પ્રશ્નનું નિરાકરણ થાય તેવા પ્રયત્નો કરવા જોઈએ તેવી વકીલ મંડળ આશા રાખે છે. અને ભવિષ્યમાં પણ બેંકવાળા કોઈ પણ અરજદારો સાથે આવું ખરાબ વર્તન ન કરે એવી તકેદારી રાખે.